નમસ્તે, હું અતુલ દવે. 1992માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 1.5 લાખ ચોરસવાર જમીન jagannath મંદિરના જૂના ટ્રસ્ટ એટલે કે નરસિંહદાસજી ગૌસેવા ટ્રસ્ટને ભાડે આપી હતી. આ જમીન મંદિરના નિભાવ, ગૌશાળા એ વિષયોને આધીન હતી, પરંતુ જેમ જેમ શહેરનો વિકાસ થતો ગયો અને આ જમીન જે તે વખતે જ્યારે અમદાવાદની બહાર હતી પછી શહેરમાં આવી ત્યારે એના ભાવ કરોડોમાં થયા અને આ કરોડો રૂપિયા સામે જોઈ અને કદાચ આ ટ્રસ્ટીઓની કે એમના વહીવટકર્તાઓનું મન વિચલિત થયું હોય એવું લાગે છે. આ જમીનને પહેલાં તો એને કરાવવામાં આવી, પછી એના 7 ભાગ પાડી દેવામાં આવ્યા, પછી આ 7 ભાગમાંથી એક ભાગ, જોકે ટોટલ તો 3 ભાગ વેચાણા છે, એમાંનો એક ભાગ યાસીન ગનીભાઈ ઘાંચી નામના એક મુસ્લિમને પધરાવી દેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનામાં જે કોઈ નીતિ નિયમો છે એમાંના એક પણ નીતિ નિયમનું આમાં પાલન નથી થયું. આશ્ચર્યની વાત એ છે કે કોર્પોરેશન, કલેક્ટર અને સરકાર આ બધું જ જાણતી હોવા છતાં પણ આ જે આખો સોદો છે, જે સોદો ચેરિટી કમિશનરને ઓલરેડી રદ કરી દીધો છે, કે જમીન ન તો મુસ્લિમ પાસેથી પરત લેવા તૈયાર છે, ન તો એ સરકાર હસ્તક પાછી લેવા તૈયાર છે. એટલે અહીં વાત એ આવે છે કે આ જમીનનો જે સોદો થયો છે એ જમીનના સોદામાં કદાચ એવું બને કે નીચેથી ઉપર સુધી બધાય અંદર જાણકાર હોય અને બધાની સંમતિ લેવામાં આવી હોય.
આ જે 28,000 વાર જમીન મંદિરના મહંત દિલીપદાસજીની સહીથી યાસીન ગનીભાઈ ઘાંચી નામના વ્યક્તિને આપવામાં આવી છે, એ જમીનની બજાર કિંમત લગભગ 80થી 85 કરોડ રૂપિયા થાય છે. ટોટલ આ આખી જમીન છે એ તો લગભગ 500-600 કરોડની છે, પણ એ જે હિસ્સો છે એ હિસ્સાની વેલ્યુ પણ 80-85 કરોડ રૂપિયા છે. આપને જાણીને નવાઈ લાગશે કે આ 85 કરોડનો માલ ફક્ત 8.5 કરોડ રૂપિયામાં આપી દીધો છે. હવે કોઈને પણ થાય ને કે ભાઈ આટલો 10%ના ભાવે આ જમીનનો સોદો કેમ થયો? શું આ જગ્યા ખરેખર 8.5 કરોડમાં ગઈ છે કે પછી વધારાના પૈસા આમાં કંઈ લેવામાં આવ્યા છે? આ બાબતની ન તો કોઈ તપાસ થાય છે, ન તો આ બાબતે કોઈ કમિશન બેસે છે કે ન તો આ બાબતે કોઈ ઇન્ક્વાયરી થાય છે. હું લગભગ ઘણા સમયથી આ બાબત સમયાંતરે સરકાર સમક્ષ મૂકું છું, પરંતુ હજી સુધી આનો ઉકેલ આવ્યો નથી. એટલે ફરીથી આજે આ માધ્યમથી સરકાર સમક્ષ મૂકી રહ્યો છું. આ જમીનમાં જે ખોટું થયું છે એ પ્રથમ તો ચેરિટી કમિશનરની મંજૂરી લીધી નથી, અશાંત ધારાની મંજૂરી લીધી નથી, ભાડા કરાર હોવા છતાં એમાં વિચિત્ર શરતો મૂકવામાં આવી છે. જો કે ભાડે જમીન આપેલી હોવા છતાં એમાં કોર્પોરેશને પ્લાન પાસ કરી દીધા છે, એમાં રજા ચિઠ્ઠી આપી દીધી છે. એટલે આમાં ખબર એ નથી પડતી કે આ બધું જે કુંડાળું થયું છે એ પાછલા બારણે કેટલા કરોડમાં થયું છે. અને આખરે જ્યારે સોદો રદ થયો છે, કોર્પોરેશને જ્યારે રજા ચિઠ્ઠી સ્થગિત કરી દીધી છે, તો નિયમ એ હોય છે કે ભાઈ જે કોઈ બાંધકામની રજા ચિઠ્ઠી સ્થગિત થાય છે એ બાંધકામનો ઉપયોગ કરી શકાતો નથી અને એ પછી ત્યાં બાંધકામ પણ કરી શકાતું નથી. આજની તારીખમાં એ જે જગ્યા છે જગન્નાથ મંદિરની જે યાસીન ગનીભાઈ ઘાંચીને આપેલી છે, એ જમીન ઉપર આજે પણ શેડ બનાવવામાં આવ્યા છે, ત્યાં લાઇટના મીટરો લાગ્યા છે અને ત્યાં આજે પણ કામ ધંધા ચાલુ.
આખે આખી વાત, એક તો સોદો ખોટો છે, સોદો રદ થયો છે ને એ સિવાય કોર્પોરેશન શું કરી રહ્યું છે એ પણ અહીં સવાલ છે. કેમ એ જગ્યા ઉપર સીલ મારવામાં નથી આવતા? એટલે હું સમગ્ર હિન્દુ સમાજને આ પહેલાં પણ હું અનેક સંતો મહંતોને આ બાબતે રજૂઆત કરી ચૂક્યો છું. બંને શંકરાચાર્યોજી સમક્ષ પણ મેં આ વાત મૂકી છે કે ભાઈ, આ એક સોદો આવો થયો છે, જે સોદો રદ થવો જ રદ થઈ ગયો છે, પરંતુ કોર્પોરેશન અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આ બાબતે નિર્ણય લેતા નથી. ન તો કલેક્ટરશ્રી આ બાબતે નિર્ણય લે છે, ન તો સરકાર લે છે. એટલે હું એટલું જ કહેવા માગું છું કે જો આ સોદો ખરેખર નિયમ મુજબ થયો હોય અને આમાં કશું જ ખોટું ન થયું હોય, તો મેં અનેકવાર કીધું છે કે આ બાબતે હું મહંત શ્રી દિલીપદાસજી અને ટ્રસ્ટી શ્રી જોડે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છું. જો આમાં કશું જ ખોટું ન થયું હોય તો એ લોકો જાહેર ચર્ચામાં આવે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. જો તમે કશું ખોટું નથી કર્યું તો શું કરવા જાહેર ચર્ચામાં નથી આવતા? અને એક તો એવું કહે છે એમના ટ્રસ્ટી, એકચ્યુઅલી આ જગ્યા નરસિંહદાસજી ગૌસેવા ટ્રસ્ટની છે ને એના સિંગલ ટ્રસ્ટી દિલીપદાસ મહારાજ છે. એમના કહેવા મુજબ આ જે પૈસા આવ્યા એમને ઠરાવ કરીને મંદિરને આપી દીધા છે અને એ જે પૈસા આવ્યા એમાંથી એમનું કહેવું છે કે અમે 140 વીઘા જમીન લીધી છે.
એકચ્યુઅલી મુસ્લિમ છે પર jagannath mandir સાથે એમાં વિશ્વાસ ધરાવે છે, જેથી એમને કંપનીનું નામ રાખ્યું jagannath કન્સલ્ટન્સીના સોલ પ્રોપરાઇટર યાસીનભાઈ ઘાંચી. એટલે એક ભાગ અમે એમને આપી અને એમાંથી જે અમને પૈસા મળ્યા એ પૈસામાંથી અમે અમારી જે ગૌશાળા છે પીરાણા પાસે, ત્યાં બાજુમાં ટીંબા ગામ છે, એમાં 144 વીઘા જમીન એ પૈસામાંથી અમે ખરીદેલ છે.
8 કરોડ રૂપિયામાં અમદાવાદના સીમાડે કઈ 140 વીઘા જમીન મળે? મારા બધા જ સવાલો એમને કરવા છે, પરંતુ એ લોકો કશું બોલવા તૈયાર નથી. અહીં સરકારને ફરીથી વિનંતી છે કે આ જે જમીનનો સોદો થયો છે એ જમીનનો સોદો રદ થઈ ગયો છે, એટલે આ જમીન કોર્પોરેશને પાછી લઈ લેવી જોઈએ અને તાત્કાલિક રીતે આ સમગ્ર જમીન કૌભાંડમાં જો કોઈ રોકડામાં લેતી દેતી થઈ હોય તો આ બાબતે પણ તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. આમ તો નનામી અરજીના આધારે બી ફરિયાદો થઈ જાય છે, તો અહીં તો બધા જ પુરાવા છે ભાઈ. તો હવે ફરિયાદ કરવામાં, કાર્યવાહી કરવામાં, જવાબદારો વિરુદ્ધ પગલાં લેવામાં અને જમીન પાછી લેવામાં શું આડું આવી રહ્યું છે અને કોણ રોકી રહ્યું છે અને કોનો સ્વાર્થ આમાં કામ કરી રહ્યો છે, એનો જવાબ મંદિરના ટ્રસ્ટીઓએ, મંદિરના મહંતોએ અને સરકારે સમગ્ર હિન્દુ સમાજને આપવો જોઈએ.